ભાઈ વાહ, હા, થઈ ગયું છે, ફૂલાઈ ગયું છે. રિયા કે ખમણ ઢોકળા, બેમાંથી કાંઈ તફાવત નથી લાગતો, બે ફૂલાઈ ગયા.
અત્યારે હળી નહીં કરવી મારે. હજી મેં ચાય નથી પીધો.
જી, અમે બી નથી પીધો ને. ઇન્સ્ટન્ટ ખમણ બની રહ્યા છે. કીધું વસ્તુનું આ પેકેટ હતું, એક જ કરવી છે.
બીજી મૂકી દો ને, બહુ જાડા થાય એના પર.
ઓકે, ગજાનંદના છે. હા, થઈ ગયા લાગે છે.
મસ્ત. બંધ કરી દો ચૂલો.
ક્યાંથી? હા, આમ આમ હાથ કરી દે, બધા ચૂપ થઈ જાય છે.
10 મિનિટ.
સરસ જાડી પડી જો.
હમ.
આમ છે ખમણ માટે અમે ખાઈ આ રીતના, એટલે આમાં સુગર છે. બન્યા સારા.
ડીશ નથી.
ચમચ કાઢ લે. Thank you.
Welcome.
આની અંદર છે મધ 2 ચમચી અને લીંબુ અને ઠંડુ પાણી. ગરમીમાં આવું બધું પીવું જરૂરી છે. અત્યારે વાગ્યા છે સવારના 11. ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. હવે બસ રેડી થઈને જાઉં છું બે ત્રણ કામ પતાવવા માટે બજારમાં. બજારમાં કામ પતાવીને આવી ગયો. બપોરના 1:30 વાગ્યા છે. બહારના કાંઈ સીન અમે લીધા નથી. અને અમારા મિસિસ અત્યારે રસોઈ કરે છે, રોટલી વઘારે છે, ના રોટલી શેકે છે,
રોટલી બનાવે છે.
અને બા પાછળ પૂજા કરે છે. અત્યારે ટાઈમ મળ્યો તમને?
હા, થોડુંક ઘરમાં કામ કરાવવું પડે ને,
સાચું સાચું.
રસોઈની તૈયારી કરે.
ઓકે.
થોડાક દી પછી નોરતામાં તો વહેલું કરવાનું જ છે.
કેદી શરૂ થાય નોરતા?
અઠવાડિયા પછી.
ઓકે, હાલો, જમવાનું કહે છે તો.
બસ બધું થઈ ગયું, શાક ગરમ કરો એટલી વાર.
આ તો ઉતાવળ ક્યાં હતી?
કેમ?
તમારે ઢોકળાનું જ ખબર.
એટલે ભૂખ જ નથી તમને.
પણ ટાઈમ, મને ભૂખ નથી, પણ ટાઈમને જોવું પડે ને બા.
હા.
Time is money.
હમ. આપશે આપણા ટંકોરી મારીએ એટલે આપણે જવાનું. જમવાનું થઈ ગયું.
આમને ઓમ શાંતિ હોય, એને જે આપો તમે તમારી રીતે મોજથી ખાઈ લેવાનું. અને આ અમારા જેવું છે. આ મારું અલગથી સૂકી ભાજી વઘારી છે તીખી, અને બાપુજીની અલગથી ફરારી વઘારે છે. પંખો કા બંધ કર્યો?
બાપુજી ગેસ થઈ ગઈ.
મારે કાંઈ નહોતું, મને નક્કી નહોતું.
હવે તમારો ગેસ આમથી આમ થાય છે.
લે,
કર દો ચાલુ તો.
બધું ચાલુ કરી દે તું તારે.
તે ફાસ્ટ કર્યો છે, મેં ધીમો કર્યો.
ના ના, તમે કઈ તો મેં ખાલી સ્વિચ બંધ કરી.
બતાવો ને, આ વઘાર નાખો.
શું શું નાખવાનું બાકી છે બાપુજી આમાં?
હજી મરચી નાખવાની છે એમાં.
મરચી, પછી
આ મરચી, તીખાનો ભૂકો, આ મરચી.
ચમચીઓ લાવો.
7 hours later.
મારું ફેવરિટ ભોજન ચાલી રહ્યું છે, સોરી, બની રહ્યું છે.
બધું બની રહ્યું છે.
જી યસ, મેથી બેસન બની રહ્યું છે. અને અમારે એક સાંજ પડે ત્રાસ કેવો હોય તમે જુઓ.
અહીંયા હું જોઉં છું
એડવર્ટાઈઝ તો અમારે ચાલુ ને ચાલુ જ હોય.
એ રિમોટ ચાર્જિંગમાં હોય બધું.
રિમોટ ચાર્જિંગમાં મૂકવું પડે એવા તો અમે ટીવી લઈ લીધા છે કે સેલ ઉપર નહીં, રોજ ચાર્જ કરી એટલી વાર હાલે. અફસોસ.
અફસોસ નહીં, સારું જ કહેવાય.
અને એક ટીવી અહીંયા ચાલી રહ્યું છે જ્યાં વડીલો જોઈ રહ્યા છે.
ચાલે છે સેમ.
સેમ ચાલે છે. બે જણા અહીંયા બેઠા છે, અહીંયા ટીવી, પંખો, લાઈટ ચાલુ છે. એક જણા અહીંયાથી જોવે છે. બોલો, છે ને રાજાશાહી બધાયના.
ઈ 7:30 બંધ થઈ જશે હમણાં, આગળ નું આવે.
વાહ રે વાહ.
અહીંયા 7:30 થી આગળ આવે.
ઓહો,
સમજાણું તમને?
સરસ.
ઈ 7:30 ક્લોઝ.
ઓકે.
અને અમારે તો ઠેઠ 10 વાગ્યા લગી ચાલે.
હમ.
અહીંયા મેડમ જો કેટલી બધી શોપિંગ કરીને આવ્યા છે. કેરી લીધી? ઓકે, બધું શાક બકાલું આવી ગયું છે. બા બાપુજી સ્પેશિયલ સેવ ગાંઠિયા એવું આવી ગયું છે.
તરબૂચ.
તરબૂચ આવી ગયું, my favourite. Okay, છાસ.
દવા આવી ગઈ છે, દવા અંદર દઈ દેજો.
કાચી કે ઓલી અથાણાની?
અથાણા.
અથાણામાં ક્યાં રહી છે કેરી?
ઓકે, તો
હાથ પકડીને ખેંચીને બેહાડ્યો, બોલો.
કેટલી વાર બોલશે? 10 વાર પછી થઈ જાય.
કેવી દાદાગીરી જો. હા.
હા. શાક ને રોટલો.
એડ તો ચાલુ જ છે હજી અમારે અહીંયા, સોરી, સિરિયલ. ઓય હોય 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 હોય, આ તો બાજરાના રોટલા અને જમાવટ છો ભાઈ શાકની. ઘણાય પૂછે તો કહી દઉં, નવા વ્યુઅર્સને ન ખબર, મેથી બેસનની રેસીપી ઓલરેડી આપણે મૂકેલી છે. ચેક કરશો ને વિડીયો લિસ્ટમાં તો જોવા મળી જશે. છાશને મસાલો તો પેલા કમ્પ્લીટ કરશે આ.
મોરી લ્યો. મોરી હોય ને તો એમાં લીંબુ નાખી દેવાય.
તારું ઠોબારું સોની લેવ.
હા, બોલ. બાકી બધી જગ્યાએ આ બટન કામ કરે છે, દેખાય છે, પણ પ્લે નથી થતું.
શું ચાલુ છે?
કાપી લીધું.
ફાકી. કન્ટિન્યુ વોચિંગ ક્યાં ગયું? જો અહીંયા બધું હાલે છે, એનામાં જ નથી હાલતું.
इसका क्या मतलब है? तुम्हें ईश्वर में यकीन है? अजीब सवाल है, तुम्हें नहीं लगता?
हाँ, चरण काउ टैंक में कूदने से ज्यादा अजीब।
મોબાઈલમાં જ થશે.
હાલો, એના મોબાઈલમાં જોઈ લે. હા, નકા મેસે ન જોવા દીધો ને ખબર આ કાવ્ય ન જોવાની. હા,
આપણે ટીવી આપણું શું કરવું?
શું કરવું બા હવે તમારે?
10 મિનિટ.
હમ.
શું કરવું છે?
કાંઈ નથી કરવું. હું તો તમે આ બસ કે હાલો કંઈક જવું છે, તો મેં તો જવા બેઠી. દવા તો લઈ લીધી એક એક અડધી કલાક પછી.
વોકિંગ બોકિંગ કરવાનું બંધ કરી દીધું છો તમે?
હે?
વોકિંગ કરવાનું બંધ કરી દીધું છે.
પણ ઓલી સિરિયલ ચાલુ હોય ત્યાં ક્યાં જાય? સિરિયલ પૂરી થાય પછી જવાય ને. રામની જોઈ લઈ, પછી ઓલા મહેંદીવાલા ઘર, પછી નવરી જવું હવે.
તો આ લોકો ગયા હાલમાં ત્યારે કાં નો ગયા?
ત્યારે રામાયણ ચાલુ હતું.
બાના કાઢોમાં હમણાં એ ગયા હતા 9:45 વાગે.
કાંઈ ચાલી હવે.
સાંજે કોણ હોય છે?
કોઈ નહીં, આપણે તો હાલવાથી કામ ને રિયા હોય.
હા, પછી તમે એમ કહો મને લિફ્ટમાં કોઈક તેડી મૂકી જાઓ ને પછી એમ ત્યારે હોવો તો જોઈએ ને કોઈ.
રિયા રિયા આવે ને ત્યારે.
ખોટા બાના કાઢો છો હાલવાના. હમ.
સવારના લઈ જાય તો થાય લ્યો.
હમ.
સવારના તો ઉઠી ગઈ હું.
તમે ઉઠી ગયા, બીજા કોઈ નથી ઉઠ્યા હોય એનું એવું ખોટા બાના હો.
કેમ આજ નથી પકડાતું?
પકડાઈ ગયું ને?
તો
તો હું તો ઇંગ્લિશ સિરિયલ છે, તમારે શું જોવું બોલો.
મારે કઈ નથી, હું તો બેઠી છું.
તો જોશો આ તો ચાલુ કરું.
શું?
આ જોઉં છું ઈ.
તારે સિરિયલ જોવી હોય તો જો ને, અમે ક્યાં ના પાડી છે.
ઓકે.